અસલામ વાલેકુમ દોસ્તો, આજે આપણે લીલા લસણનું શાક બનાવીશું જે શિયાળામાં મળે છે. શિયાળાનું સ્પેશિયલ શાક કહેવામાં આવે છે. એને ફક્ત પાંચથી સાત મિનિટની અંદર બની જાય છે અને ખૂબ જ હેલ્ધી હોય છે. એક વખત ઘરે જરૂરથી ટ્રાય કરજો. તો ચાલો આપણે એને બનાવવાનું સ્ટાર્ટ કરીએ. ખૂબ જ સહેલી રીત છે. લીલું લસણ બનાવવા માટે મેં દોઢસો ગ્રામ જેટલું લીલું લસણ લઈ લીધું છે. તેને ધોઈ કાઢ્યું છે. હવે એને આપણે કાપી લેવાનું છે. જોઈ શકો છો તમે કે મેં એને સરસ રીતે સાફ કરી નાખ્યું છે અને એના જે પીળા દાંડા આવે તે બધા નીકાળી કાઢ્યા છે. આગળથી બધું સાફ કરી લીધું છે. આ રીતે એને સાફ કરી લેવાનું છે અને એને ઝીણું ઝીણું આ રીતે સમારી લેવાનું છે બધા લીલા લસણને. ઘણા લોકો એકલો જે એનો આ લીલો ભાગ આવે છે તેનું બી શાક બનાવે છે, પણ મને બધી રીતનું પસંદ છે એટલે એટલે મેં આગળનું જે સફેદ ભાગ લસણ આવે છે તે બી મેં અંદર યુઝ કરવાની છું. આ રીતથી બનાવશો તો ખૂબ જ સરસ લાગજે લાગશે. એક વખત જરૂરથી ટ્રાય કરજો અને શિયાળામાં ખૂબ જ હેલ્ધી હોય છે. સરસ રીતે બધું લસણ કપાઈ ગયું છે. તમે જોઈ શકો છો કે આપણે બધા લસણને કાપી કાઢ્યું છે. આ રીતે બધું લસણ આપણે કાપી લેવાનું છે ઝીણું ઝીણું. હવે એનું આપણે શાક બનાવીશું. કઢાઈ તપી ગઈ છે, આપણી કઢાઈ ગરમ મૂકી દીધી છે. તે એની અંદર આપણે તેલ એડ કરવાનું છે. તમારે તેલ ના નાખવું હોય ને ઘી નાખવું હોય તો ઘીનો બી તમે ઉપયોગ કરી શકો છો, પણ મેં એની અંદર તેલનો યુઝ કરું છું. આપણે સિત્તેર ગ્રામ જેટલું અંદર તેલ નાખીશું. તેલ ગરમ થઈ ગયું છે. એની અંદર આપણે લસણ જે કાપી કાઢ્યું છે તે આપણે અંદર એડ કરી દેવાનું છે. હાફ ટીસ્પૂન આપણે એની અંદર હળદર નાખવાની છે. મીઠું સ્વાદ પ્રમાણે નાખવાનું છે. મેં પાંચ ચમચી જેટલું મીઠું લીધું છે. આપણે એને મિક્સ કરી દેવાનું છે. એને બેથી ત્રણ મિનિટ માટે આપણે થવા દેવાનું છે. બે મિનિટ માટે આપણે એને ઢાંકી દઈશું. મીડિયમ ગેસ પર આપણે એને ઢાંકીને બે મિનિટ માટે થવા દઈશું. બે મિનિટ જેટલો સમય થઈ ગયો છે. તમે જોઈ શકો છો કે સરસ રીતે લસણ આપણું મોચડાઈ ગયું છે. એની અંદર આપણે બે લીલા મરચાં આ રીતે મેં ઝીણા સમારી દીધા છે તે નાખી દઈશું. અડધી ચમચી આપણે કાશ્મીરી કુમઠી મરચું નાખવાનું છે. તમારે તીખું નાખવું હોય તો તીખું બી નાખી શકો છો, પણ અંદર લીલા મરચાં નાખ્યા છે એ માટે મેં કાશ્મીરી કુમઠી મરચું વાપર્યું છે. પછી જે રીતની તમારે તીખાશ ખાવી હોય એ રીતનું તમે અંદર એડ કરી શકો છો તીખાશ. બહુ સમય નથી લાગતો એને થવાની મેં. હવે આપણું લસણ બિલકુલ તૈયાર થઈ ગયું છે. ખાલી એક મિનિટ માટે આપણે એને આ રીતે ખુલ્લા તાપે શેકાવા દઈશું, પછી એને ઉતારી લઈશું.
લસણ સરસ રીતે તૈયાર થઈ ગયું છે, એને આપણે નીકાળી લઈશું હવે. તો તમે કે ખૂબ જ સરસ લાગી રહ્યું છે, એકદમ ટેસ્ટફુલ હોય છે, હેલ્ધી બી હોય છે. એક વખત ઘરે જરૂરથી ટ્રાય કરજો. દોસ્તોમાં શેર કરવાનું ભૂલશો નહીં અને સહીને બેલ આઇકન જરૂરથી દબાવજો તો તમને અવનવી મારી રેસીપી મળી રહે.